સુરતના વેસુ વિસ્તારમાં ગત 19 ફેબ્રુઆરીના રોજ મોડલ તાનિયાએ પોતાના ઘરે જ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. ત્યારે તાનિયા આપઘાત કેસમાં આઈપીએલ ક્રિકેટર અભિષેક શર્માનું નામ પણ સામે આવ્યું હતું. પરિણામે આજે અભિષેક નિવેદન નોંધાવવા સુરત આવ્યો હતો. 3થી 4 કલાક સુધી ચાલેલી મેરેથોન પૂછપરછ બાદ અભિષેક કારમાં વેસુ પોલીસ મથકેથી રવાના થયો હતો. જો કે મીડિયાના પ્રશ્નોને જવાબ આપવાનું ક્રિકેટરે ટાળ્યું હતું. સુરતના વેસુ પોલીસ મથક વિસ્તારમાં આવેલી હેપી એલિગન્સ એપાર્ટમેન્ટમાં રહેતા અને કાપડ મિલના મેનેજર ભવાની રામેશ્વર સિંહ 29 વર્ષીય પુત્રી અને મોડેલ તાનિયાએ થોડા દિવસ પહેલા પોતાના જ ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. મોડેલના આપઘાત પાછળ પ્રેમ પ્રકરણ હોવાનું સામે આવ્યું હતું, જેમાં આપઘાત કરનાર તાનિયા અને આઈપીએલ ક્રિકેટર અભિષેક શર્મા વચ્ચે અગાઉ પ્રેમ સંબંધ ચાલી આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. પરંતુ થોડા જ સમયમાં તેમના પ્રેમ સંબંધ પર બ્રેક લાગી ગઈ હતી અને તાનિયા ઘણા સમયથી ભારે હતાશામાં રહેતી હતી, જે વાત તેણીએ લંડન રહેતી પોતાની બહેનપણીને પણ કરી હતી. ગ્લેમરસ ગર્લના આપઘાત કેસ મામલે વેસુ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસમાં તાનિયા દ્વારા અભિષેકને ચેટ પર મેસેજ પણ મોકલ્યો હતો, પરંતુ અભિષેક દ્વારા તેનો કોઈ રિપ્લાય આપવામાં આવ્યો ન હતો, જ્યાં માત્ર એક તરફી જ મેસેજ થયો હતો. મોડેલ આપઘાત કેસ મામલે વેસુ પોલીસ દ્વારા પરિવાર સહિત તાનિયાના સંપર્કમાં રહેલા મિત્ર વર્તુળમાં રહેલા લોકોના નિવેદનો પણ નોંધવામાં આવ્યા હતા. જ્યારે અભિષેક શર્માની પૂછપરછ માટે સુરત પોલીસ દ્વારા નોટિસ મોકલવામાં આવી હતી. પરિણામે ક્રિકેટર અભિષેક શર્મા આજે પોતાનું સ્ટેટમેન્ટ નોંધાવવા સુરત આવ્યો હતો. અભિષેક શર્મા સવારે વેસુ પોલીસ મથકે પહોંચ્યો હતો. વેસુ પોલીસ મથકના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ અભિષેક શર્મા સવારે 11થી 12 કલાકની વચ્ચે વેસુ પોલીસ મથકે પહોંચ્યો હતો. અંદાજિત 3થી 4 કલાક સુધી અભિષેક શર્માના સુરત પોલીસ દ્વારા તાનિયા આપઘાત કેસ મામલે નિવેદન નોંધવામાં આવ્યા હતા, જેમાં તાનિયા અને પોતાની વચ્ચે રહેલી મિત્રતા અંગે અભિષેક દ્વારા તમામ માહિતી પોલીસને પોતાના નિવેદનમાં જણાવી હતી. "पुलिस ने आज मुझे बुलाया था और स्टेटमेंट देने के लिए आया हूँ." 3થી 4 કલાક સુધી પોતાનું સ્ટેટમેન્ટ નોંધાવ્યા બાદ તાનિયા આપઘાત કેસમાં મીડિયા દ્વારા કરવામાં આવેલા પ્રશ્નનો જવાબ આપવાનો અભિષેક શર્માએ મોટાભાગે ટાળ્યું હતું. પરંતુ એક બે શબ્દોમાં અભિષેક શર્માએ મીડિયાના સવાલોના જવાબ આપવાનું જણાવ્યું હતું કે "पुलिस ने आज मुझे बुलाया था और स्टेटमेंट देने के लिए मैं आज आया हूँ. पुलिस को मैं सारे स्टेटमेंट दे दिए हैं. पुलिस आपको स्टेटमेंट दे देगी." માત્ર ટૂંકા જવાબ આપી ક્રિકેટર અભિષેક શર્મા વેસુ પોલીસ મથકે ખાનગી કારમાં બેસી ત્યાંથી રવાના થઈ ગયા હતા. જો કે પોલીસ મથકની અંદર મીડિયાના પ્રશ્નોથી બચવા અભિષેક શર્માએ કેમેરાથી દૂર રહેવાનું પસંદ કર્યું હતું. મહત્વનું છે કે ગ્લેમરસ ગર્લ તાનિયા આપઘાત કેસ મામલે વેસુ પોલીસ આ મામલે તપાસ કરી રહી છે. આપઘાત કેસમાં પોલીસને હજુ કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ ક્રિકેટર અભિષેક શર્માના નિવેદન બાદ આગામી દિવસોમાં સુરત પોલીસ આ મામલે કોઈ ખુલાસો કરે તેવી શક્યતા ચોક્કસથી દેખાઈ રહી છે. જોકે હાલ પોલીસે આ મામલે કંઈ પણ બોલવા માટે તૈયાર નથી, ત્યારે જોવાનું એ રહેશે કે પોલીસ તપાસમાં તાનિયાના આપઘાત પાછળ કોણ જવાબદાર છે અને કઈ સત્ય હકીકત બહાર આવે છે તે જોવાનું રહ્યું. Bureau report, LK Star News, Surat.